સમગ્ર દેશમાં રાવણ દહન દશેરાના દિવસે થાય છે, પણ એકમાત્ર નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકામાં દશેરાના બીજા દિવસે એટલે કે અગિયારસે દિવસે રાવણનું દહન કરવાની અનોખી પ્રથા છે. ત્યારે આ વખતે ઓપરેશન સિંદૂરના થીમ પર રાવણની શોભાયાત્રા નીકળી હતી અને ગત મોડી સાંજે આતશબાજી સાથે રાવણનું દહન કરવામાં આવ્યું હતું. સત્તર ફૂટ ઊંચા રાવણ દહન દરમિયાન મોટી સંખ્યામાં લોકટોળા ઉમટ્યા હતા. રાજપીપળા ખાતે દશેરાના બીજા દિવસે રાવણ દહન કરવામાં આવ્યું હતું કે જે આ વર્ષની પરંપરા છેલ્લા પિસ્તાલીસ વર્ષથી ચાલે છે, જેને લઈ સંસ્કાર યુવક મંડળના પ્રમુખ મહેશભાઈ પટેલે જણાવ્યું હતું કે દર વર્ષની જેમ રાજપીપળા તાલુકામાં સત્તર ફૂટ ઊંચા રાવણને શણગારી ટ્રેક્ટરની ટ્રોલી ઉપર સજાવી આખા ગામમાં ફેરવી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને શોભાયાત્રા ગામમાં ફરીને મોડી સાંજે કુંભારવાડમાં નીચે પહોંચી આતશબાજી સાથે રાવણના પુતળાનું દહન કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
અમે કેટલા ઘણા વર્ષોથી આ રાવણને બનાવવામાં અ, બનાવીએ છીએ, જેમાં અ, સૂકું ઘાસનો યુઝ કરીએ છીએ, એમાં ફટાકડા અ, ભરીએ છીએ અને ત્યાર પછી એનું દહન કરવામાં આવે છે. વર્ષોથી બધે દશેરાએ રાવણનું દહન થઈ જતું હોય છે, પરંતુ રાજપીપળા કાછિયાવાડમાં અમારે રાવણનું દહન અગિયારસના દિવસે કરવામાં આવે છે, કારણ કે સાંસ્કૃતિક પ્રમાણે જો સંધ્યાકાળ પછી મૃત્યુ થાય તો આપણે બીજા દિવસે દહન કરતા હોઈએ છીએ. એટલે અમે આ રીતની પરંપરા અમે વર્ષોથી જાળવી રાખી છે. આજી વખતની અમારી થીમ ઓપરેશન સિંદૂર છે. ઓપરેશન સિંદૂર એટલે આતંકવાદીઓ જેવી રીતેને કુકર્મ કરે છે એ રીતે અ, અસત્ય ઉપર સત્યનો વિજય થાય તેના માટે અમે આ થીમ રાખી છે. અ, પટેલ શ્રીકાંત મહેશભાઈ.
અમારે છેલ્લા પિસ્તાલીસ વર્ષથી રાવણનું નગરયાત્રા માતાજીની સાથે કાઢીએ છે અને તેની અંદર રાવણને હવ સાથે લઈને નીકળીએ છીએ. જેવી રીતે કે એક પ્રતીક થાય કે ભાઈ, બુરાઈનો અંત આખરે શું આવે છે તે અમે દર્શાવવા માટે અમે સમગ્ર રાજપીપળાની અંદર રાવણ રૂપી એક સ્ટેચ્યુ લઈને નીકળીએ છીએ અને પિસ્તાલીસ વર્ષથી આ કાર્યક્રમ ચાલુ રહ્યો છે. અગિયારસને દિવસે એનું કારણ છે કે દશેરાને જે દશેરા હોય છે, દશેરાને રાત્રે રાવણને મૃત્યુ પામ્યો હતો અને બીજે દિવસે સવારે એને દહન કરવામાં આવ્યો હતો, એટલા માટે અમે લોકો એને અગિયારસના દિવસે દહન કરીએ છીએ અને સમગ્ર નગરની અંદર ફેરવીએ છીએ. ખાસ તો એક જ ધ્યેય કે બુરાઈનો અંત કેવો આવે છે એ નગરમાં બતાવવા માટે જ અમે લોકો આ રાવણને સમગ્ર નગરમાં ફેરવીએ છીએ અને કાછાની અંદર ફરી પાછા લાવીને કુમારિયા ઢોળની નીચે રાત્રે દહન કરીએ છીએ. અને તે વખતે આતિશબાજી રાવણની અંદર હોય છે અને સમગ્ર પબ્લિક ખૂબ ઉમડે છે અને બહુ જોવા માટે ઘણી બધી પબ્લિકો હોય છે. વ્યવસ્થા ખૂબ સારી હોય છે અમારી. ભાઈ હીરાભાઈ કાછિયા.
દીપક જગતાપ, રાજપીપળા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.